માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે આઠ નવ બે હજાર પચીસ ના રોજ માઉન્ટ આબુમાં બે કલાક પહેલા ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે. તેના અંગે બનાસ નદી બંને કાંઠે આવી છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ સાંજના લાઈવ સમાચાર છે મિત્રો. આ બધું પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં આવતું જોવા મળી રહ્યું છે અને મોડી રાત સુધી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ભારે માત્રામાં વધારો જોવા મળશે. હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. માઉન્ટ આબુમાં મિત્રો ભારે વરસાદ પડ્યો છે. તેના અંગે ફરીથી બનાસ નદી બંને કાંઠે આવી છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. વિશ્વેશ્વર વાળી બનાસ નદી બંને કાંઠે થઈ છે અને આ બધું પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં આવતું જોવા મળી રહ્યું છે. મોડી રાત્રે આઠ નવ વાગ્યા સુધીમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ભારે માત્રામાં વધારો જોવા મળશે, એટલે દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાવાની શક્યતા ખરી છે મિત્રો. ઉપરવાસમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે. તેના અંગે ફરીથી બનાસ નદી બંને કાંઠે થઈ છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. વિશ્વેશ્વર વાળી બનાસ નદી બંને કાંઠે થઈ છે અને તેના અંગે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ભારે માત્રામાં વધારો જોવા મળશે. આ હાલના તાજા અને લાઈવ સમાચાર છે મિત્રો. ઉપરવાસમાંથી તરત જ મિત્રો તાજા અને લાઈવ સમાચાર આવી ગયા છે મિત્રો. આ લાઈવ વિડીયો છે મિત્રો. હાલ સાંજનો સમય થઈ ગયો છે અને ઉપરવાસમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે. તેના અંગે વિશ્વેશ્વર વાળી બનાસ નદી બંને કાંઠે થઈ છે અને આ બધું પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં આવતું જોવા મળી રહ્યું છે. મોડી રાત્રે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા વિશ્વેશ્વર નદીના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.